સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ કિંચિત માત્ર પણ ગ્રહવું એ જ સુખનો નાશ છે, તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત આઠસો બત્રીસમાં પરમ કૃપાળુદેવે આ સિદ્ધાંતરૂપ ઉપદેશ બોધ આપ્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ જ સુખનો નાશ છે. મૂળમાં આ જીવ સ્વયં જ સુખનું ધામ છે, સહજ આનંદ છે. આનંદ એ આત્માનો મૂળ ગુણ, મૂળ ધર્મ છે, સહજ સુખનું ધામ છે. ઠંડાપણું એ બરફનો ગુણ, ગરમપણું એ અગ્નિનો ગુણ છે. એ મુજબ આનંદ એ આત્માનો મૂળ ગુણ છે. જીવ એ ભૂલી જવાથી પર વસ્તુમાં સુખ શોધે છે. શોધે સુખ હીન વસ્તુમાં, જડમાં નહીં જડનાર. પણ સુખ એ જડનો ગુણ છે જ નહીં. સુખ ત્યાં છે જ નહીં તો મળે શી રીતે? પણ સુખ વસે આત્મા વિશે, એનો નહીં નિર્ધાર. જડ ચલ જગની એંઠથી કંટાળે મતિમાન, સુંદર આત્મ સ્વરૂપનું ભોગ ભૂલાવે ભાન. સુખ તો ન મળ્યું, પણ ઈચ્છા કરી કરી, આર્તધ્યાન કરી જીવ દુઃખી થયો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે અને પશ્ચાત દુઃખ, તે સુખ નહીં જ. જીથ સુખ અંદર દુઃખ બસે, વો સુખ ભી દુઃખ રૂપ. આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા બ્યાસી. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ જીવ વીર્યની સ્ફુરણા ગ્રહણ કરે જળ ધૂપ. ભાવ કલ્પનાથી આત્માના પ્રદેશો સ્ફુર્યા, જીવનું વીર્ય સ્ફુરાયમન થયું. જે તે વિષયને લગતી કાર્બન વર્ગણાઓ કશાયની ચિકાસને લઈને ચોંટે છે. આ કાર્બન વર્ગણાઓ આત્માને નિકટતર છે, એક પ્રદેશ પણ દૂર નથી. આખા લોકમાં ઠાસી ઠાસીને ભરેલી છે. તે ગ્રહણ થાય છે, ચોંટે છે, દૂધ અને પાણીની માફક ભેગા થઈ જાય છે. લોખંડનો સળિયો ગરમ કર્યો, ધગધગાવ્યો, તેમાં લોખંડ અને અગ્નિ એક એક પ્રદેશે સહચારી થયા. મૂળમાં અગ્નિ અને લોખંડ તદ્દન અલગ છે, પણ અત્યારે ભેગા થયા. આ સળિયો ઠંડો થાય ત્યારે ફરી અગ્નિ અને સળિયાનો એકમેકથી સંબંધ રહે નહીં. આત્મા સ્વભાવમાં ઠરે, શાંત થાય ત્યારે આ કાર્બન વર્ગણાઓ આત્માથી છૂટી પડી જશે, નિર્જરશે. અપરાધી ગુરુ દેવ કો તીન ભુવન કો ચોર, ઠગુ વિરાણા માલ મેં હા હા કર્મ કઠોર. આત્મા સિવાય એક પરમાણુ પોતાનું નથી, પોતે નથી. પકડ્યું કે ચોરી કરી, ગુનેગાર બન્યો. જીવ રંગે હાથે પકડાયો છે, ચોરી કરતા પકડાયો છે. હવે પાછો ફરે તો જ માફી મળે, નહીં તો શરીરરૂપ જેલમાં રહેશે. જેલ બદલાયા કરે, એક જેલ છોડી બહાર નીકળે બીજી જેલમાં. જ્યારે જેલ છોડીને તદ્દન બહાર નીકળશે ત્યારે નિર્દોષ ઠરશે અને સુખ અનુભવશે. મન વચન અને કાયાના યોગ પ્રમાણે કર્મની પ્રકૃતિ અને પ્રદેશ નક્કી થાય છે. કષાય પરિણામને આધારે કર્મની સ્થિતિ અને અનુભાગ એટલે રસ નક્કી થાય છે. આઠ પ્રકારના કર્મો જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય, મોહની અને અંતરાય આ ઘાતી કર્મ, અને નામ, આયુષ્ય, વેદની અને ગોત્ર આ ચાર અઘાતી કર્મ જે જાણતા અજાણતા બાંધ્યા જ કરે અને ભોગવીને છોડ્યા પણ કરે. જૂના છોડે અને નવા બાંધે, હિસાબ તદ્દન ચૂકતે થતો નથી. આયુષ્યનો બંધ પડે કે તે ભવ પૂરતું તે કર્મ વારંવાર ન બદલે, પણ બાકીના કર્મનો વેપાર અનાદિકાલથી ચાલુ જ છે. શું ગ્રહણ કરવું છે? પકડ્યું, ગ્રહ્યું કે મેર્યો? સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. પરમ કૃપાળુદેવે બોધ્યું, પર વસ્તુમાં નહીં મૂંઝવું, એની દયા મુજને રહી. આ જીવ પરમાં સુખ શોધે છે અને ફસાય છે. કાદવમાં ક્રીડા કરે ભૂંડ ભૂંડણી જેમ, મોહ વશે નર દેવ પણ ફરે ફૂલાયા તેમ. અણસમજણ લઈને પારકી થાળીમાં લાડવો મોટો જણાય છે. એને થાય છે દેવ તો સુખી હોય ને. પરમ કૃપાળુદેવ બોધે છે, ઇન્દ્રની ભવ્યતાથી ભૂલતાપ ખાધી. બિચારો ચવીને કોઈ બીભત્સ સ્થળમાં ઉત્પન્ન થવાનો હતો. એ ગંત દુઃખે જરીએ લોએ, આખો લોક દુઃખે કરીને બળી રહ્યો છે. તનુધારી કોઈ ન સુખિયા, જે દીઠા તે દુખિયા રે. બારમાં સુખ શોધતા સુખ નહીં મળે, કેમ કે ત્યાં છે જ નહીં. ખોટું આરોપણ થયું છે અને જીવ સુખી થવાના ઉપાય લેતા દુઃખિત થયા કરે છે. કર્મમળ દૂર થાય તો બાકી વધ્યું તે સુખ જ, સિદ્ધનું સુખ જ. પર પુદ્ગલની અપેક્ષાએ કરેલ સુખની કલ્પના જ દુઃખનું મૂળ કારણ છે. જીવ અણસમજણને લઈને પુદ્ગલ ઓછા પડે છે તેનું દુઃખ વેદે છે અને પુદ્ગલ વધારવા કોશિશ કરે છે, પણ પુદ્ગલ પકડ્યા તે જ દુઃખ છે. બધું છોડતા છોડતા જ્યારે કદી જે છૂટે જ નહીં, બાત કરતા કરતા જે બાત થાય જ નહીં, તે અબાધ્ય અનુભવ જે રહે તે જ સુખરૂપ છે, જે પોતાનું આગવું સુખ છે. સિદ્ધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય, કર્મ મેલકા આતરા બૂઝે વિરલા કોઈ. સગળું પરવશ તે દુઃખરૂપ જાણો, નિજવશ તે સુખ લઈએ રે. અનંતકાલથી જીવ આ રીતે કંઈક મેળવીને સુખ મેળવવા ઈચ્છે છે, પણ મૂળમાં જ્ઞાની તો અનુભવથી બોધે છે કે પર પુદ્ગલમાં સુખ નથી જ, ન જ હોય. એક પુદ્ગલથી અમુક દુઃખ, તો બમણા પુદ્ગલ પકડ્યા તો બમણું દુઃખ. લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર વધે તો સંસાર વધે અને દુઃખ વધે. ભર્તુરીના વૈરાગ્ય શતકનો ઉલ્લેખ કરી પરમ કૃપાળુદેવે ભાવનાબોધમાં ખરું સુખ શામાં છે તે પ્રશ્ન પૂછી બોધ્યું કે એક નાનામાં નાના જંતુથી કરીને એક મદોન્મત્ત હાથી સુધીના સગળા પ્રાણીઓ માનવીઓ અને દેવદાનવીઓ એ સઘળા સુખ મેળવવા મહેનત કર્યા કરે છે, પણ વિવેક બુદ્ધિ નથી. સુખ ક્યાં છે ખબર નથી અને સુખ અને આનંદ પ્રાપ્ત કરવા જતાં વિભ્રમને લઈને ખોટી જગ્યાએ સુખ છે એમ માને દુઃખી થાય છે. કસ્તુરિયા મૃગની જેમ ફાંફા મારે છે, ઠેકડા મારે છે. સંસારના સમસ્ત સુખો જેવા કે ભોગ ઉપભોગની સામગ્રી, રોગના ભયવાળી, મોટું કુળ પડે તો બદનામી, બળી લક્ષ્મી, રાજા, સરકાર, લૂંટારા, સગા સંબંધીના ભયવાળી, માનમાં દીનતા આવીને ઊભી રહે અને બળમાં શત્રુનો ભય, રૂપવાન હોય તો સ્ત્રીને ભય, શાસ્ત્ર તો ઘણા ભણ્યા પણ વાદીનો ભય, ગુણમાં ખળનો ભય ઊભો જ છે. ચંદ્ર તો ઉજ્જવળ પણ કાળા ડાઘ તો છે એમ દોષ જોનારા છે જ. જગત તો ગુણ અને પુણ્યનું દ્વેષી છે અને આ કાયા જેના માધ્યમથી જ ભોગ ઉપભોગ ભોગવાય છે, કહેવાતું સુખ મનાય છે, તે તો કાળના પંજામાં જાળમાં ફસાયેલ છે. સર્વ વસ્તુ ભયવાળી છે. આ સમજાયા પછી પ્રશ્ન ઉઠે કે તો શું ગ્રહે તો સુખી થવાય? પરમ કૃપાળુદેવ સમજાવે છે, જે વસ્તુ પ્રાપ્ત કરવામાં મહાતાપ છે, જે વસ્તુ ભોગવવામાં એથી પણ વિશેષ તાપ રહ્યા છે, તેમજ પરિણામે મહાતાપ, અનંત શોક અને અનંત ભય છે, તે વસ્તુનું સુખ તે માત્ર નામનું સુખ છે, કહેવા પૂરતું. પણ જીવને હજુ નિશ્ચય નથી, પદાર્થનો અનિર્ણય છે. એટલે લક્કડકા લાડુ ખાયા વો ભી પસ્તાયા, નહીં ખાયા તો ભી પસ્તાયા. માંસ કિનારે મૂકીને મચ્છી દેખીને દોડે રે, શિયાળ પામે મચ્છી ના, ગીધ માંસ લઈ ઉડે રે. માત્ર વૈરાગ્ય જ અભય છે અને આમ નહીં તો વિટંબના ઊભી જ છે. મોક્ષ લેવાની વસ્તુ નથી, મૂકવાનું છે. પારકી વસ્તુ ગ્રહણ કરી પકડી તે છોડે તો સુખી થવાય. બધું છોડતા પછી જે છેલ્લે વધે તે પોતાનું આગવું સુખ થયું. આ તો સિદ્ધાંત છે. પર પોતાનું માનવું, પર લાભે અભિલાષ, ભોગેચ્છા આકુળતા, દુઃખ શૈયા ગણ ખાસ. વચનામૃત આઠસો બત્રીસ. જગતના જીવો કંઈ ને કંઈ મેળવી સુખી થવા મથે છે, પણ અહો, જ્ઞાનીઓએ તો તેથી વિપરીત જ સુખનો માર્ગ નિર્ણિત કર્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ સુખનો નાશ છે. જ્યારે એક પરમાણુ માત્રની પણ સ્પર્શતા ન સંભવે અને જીવ સાદી અનંત અનંત સમાધિ સુખમાં હવે અનંતકાળ વિરાજિત થશે, રહેશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.